ગાડી ભડક જવામાં આવે.
વધાવો આલ્યો.
એ ભાઈ હાલ દોરી ટવરી હમણાં.
આપણે મજા જ છે, આપણે કોઈ પૂછવા જવાનું નથી, આપણે તો ગોગા કન રહેવાનું બસ. આપણે રેડી થઈ જાય છે. આપણે ચોય કોઈ દુઃખ બહારનું નથી. તમારી ભૂલ છે, એ શિગોતર થોડી ગાઢ પડશે. હા, સડી.
આપણે તકલીફ મળતા એને ગમે એવું હળશે.
ના, મટી જશે. બધા આખા પરિવારને મટી જવાનું, કોઈનું હોશિયાળું નહીં મેલે, બધાને મટી જવાનું.
હા, મહારાજ એક જબન કરાતી ની છોકરો
આયો એમ નહીં લે તાર આમાં સપટી ભેણ બનાવું હો. આવો, આપણે ઓકે થઈ જાય ત્રણ દાડા. ડોક્ટર રજા આલી દે ને ઘરે આવતા રહે એટલે પછી વાત. વેણ ના આવ્યું તું તાર એની છપન ઉપડવા તું માગતી ભૂલે એવો વેણા લે કદ.
હવે કઈ પૂછવું તો નહીં.
વેણ આલ્યું હો. આવ્યો ને મારા કન, પણ ઈ ના ચાલે ને મુય સલવું નહીં કોઈ દાડો.
સાત આવ્યો જ નહીં.
સના સાચમ ના આવો વેણ આલો હેડો.
છે હવે.
જો ભાઈ, આજથી પાંચે પાંચ ભર પડે ને તૂટવા ના હાલતો. પાંચે પાંચ રવિવાર તૂટવા હાલતો નહીં, ને તૂટ્યો જ નહીં મેળ પડે મારા ઘરને. પછી ગમે એમ વેઠીને પૂરા કરી નાખવાના મહારાજ, તો રેડી થઈ જાય. દેરું છે પકડમાં આવશે તો હું હતું એટલે રેડી થઈ જશે હો, એમાં કોઈ ફેર પડશે નહીં.
મને હા ચડે છે, દુખાવો થાય છે, આખી રાતને નડે છે.
નડતું છે,
જે મારો ભગુ કહે છે ને નહીં હાલવા મૂક્યા.
ચી માતા પૂછો.
સાવન માતાને ગોગો.
ચી ગમથી આયા?
બરાબર. ઓળખો છો?
હે માં સોયડ, તું રે ભેગી બધું કામ થાય. વેણ હાલતી.
વધાવો કર્યો.
અમારા તું આયા.
માં સોયડ વેણ હાલતી.
વધાવો કર્યો.
હાલ હાલ, તું હાલે ને તો બધું રેડી થાય, તું ના હાલે તો કશું ના થાય. મારે ભૂપે કરવાની પણ હવની જનેતાથી, બીજી ભૂપે નહીં. કેમ કે તારાથી હાડું ને તો હું ચાહે હારું નહીં, આ બીજા ભોપા કોઈ મારી હાડ ના થાય. ને મેં એવું નક્કી કરી છે કે હાડ ના થવી પડે મારે. મારે જ્યાં કોઈનું ખાવું પીવું, મારે તો કોકની માટે એમાં વધારે.
ખબર તો ઢોલ વાગતો એટલે
હવે છે રવિવાર ભરો કીધું નહીં.
શું માજ્યું?
એ તો વેણ આવ્યું.
વેણ છે ને.
એ મારા શેષનાગ, તારે ટાપે હું જોગણી ધોણું નહીં ને મને તો ચામુંડ રજા હાલે ને તો પછી તોડ પડતો હોય ને કે ના પડતો હોય.
પીને ભૂરા ભીને ચા પીને.
પ્રધાન પાઠ ભગવાનનો છે ને હું પાલોદરના ટોડાની જોગણી ધોણું રહી.
વાહ.
પ્રધાન વેણ બનાવું છે.
હા
પોપટ, હું પાલોદરના ટોડાની જોગણી છું.
હા તો મારી
બહુ વિચારીને ધોણું ને બહુ વિચારીને ઊભા કરીને બોલવા દઉં, જેમ કે મારું પથરે વેણ ના ભટકાય ને એવું હું બોલું, ન કે હું બોલું નહીં મારા બાપ.
વાત
જય મા જય મા પાલોદરની માં.
સાચું કીધા જેવી દુઃખ છે મળતું નથી.
નથી સાચું કોતાર મટે.
પાલોદર આખું ગામ નીકળે છે સરવણ બધા બારા નીકળી ગયા આખું ગામ એ બધું વાટી બધા પાલોદરની માનું હાથ ઘણું છે.
વધાવો બનાવો
અમે રાતે જોઈ આવ્યા હો.
વેણ શું ને
એ ભાઈ પજે લાગવા જતો થોડાક ડોહા બાંભરે તો ના મારા ના માયા હવે બતાવો કર.
વાળજી,
વેણ છે.
વેણ છે વેણ. મારે ગોટાળો થાય.
તારે ગોટાળો થાય એવું ના ચાલે ને, હું ગોટાળો થકરવાય નથી દઉં એમ નહીં.
હા, તારે સામા ગોટાળો થાય પણ
હું જબરી છું ના, તમે જબરા ગોરધન નહીં, પણ તમારી પોપટ ને હીરો ને બધાની હોર હું જોગણી રાખવા વાળી છું, એટલે ચાહે ભૂલતો નહીં થવા દઉં ને એકદમ ના ભૂલશો ને તો વળીને વાટે લાવીશ.
હું પણ માં અમે તો બે એક જેવા બેઠા છે, ક્યાં ગોટાળો થવા દે છે કહો.
માર મજા કરવી.
હવે તેર
હવે છે ખાસ હવે છે
બીજું યાદ
સેન કોટ
શું બીજું બધામાં જતો
વધાવો હોય છે ભાઈ બીજું
સેન અગિયાર
અગિયાર છે.
જો બોન, તમે વજા પરથી આવ્યા, દુનિયાને શેડેથી આવ્યા હોય ને હું પાલોદરના ટોડરની જોગણી તો
હા ભાઈ, હા
હા,
તારે તો છે ને માને.
પબ્લિક પોપા બોલે કે ખમાન મજા ખમાન મજા એમ ના થાય, કોકનું કાંક હોય ને કરો જ થાય ને કે ના થાય.
મજા કરો જ થાય.
ફોન બધા એકમાં આવત લે.
તમારા પરિવાર ચેવડો છે?
અમારા પરિવાર
આખો આખું તારા કુટુંબમાં ચેવડો પરિવાર છે?
આખા કુટુંબ કહો, ચિયા કુટુંબ ના છો, આખો પરિવાર કહો.
હે, આટલા મોટું છે તારે મોટા મોતરું છે ને મારે હું જવાબ આલું ભલે હમણાં હું આલું પાથરી ચાલવા બેઠી ને પાથરો પંચ છે જવાબ આલું.
હાલો હાલો.
ચેવડું કુટુંબ છે?
સો પૈસા મારે.
એમાં નખો જ ચેનું જ્યું,
આખા કુટુંબની વાત કે
હા,
નખો જ જોઈએ અહીંયા વાત આવી મારા કન. ખબર હોય તો હા પાડો ને મને પાલોદરના ટોડની જોગણી તો બધી ખબર છે કે નખો જ ચિયાનું છે.
નખો તો અમારા વાહમાં તો ગણો ને અત્યારે તો
ગોરધનિયા એક રામપોરાની માતા છું, રામ શિવી તો હેડોય નહીં, એક પળ લઈને હિરિયાને કાંઠે ધોણું રહી. એટલે સત સેવી તો બોલું નહીં મારા બાપ.
આમ છોકરા તો બધાય છે.
તમને ખબર હોય તો પાડો, ને કે કઈ નહીં.
હા,
તોય
તમારા ડોહા ડોહાની વાત
ડોહાની તો ભયા મને નથી ખબર.
હવે એને અમુક ને અમુક વાતો ના ખબર હોય ને આ છોકરાને ના ખબર હોય.
આપણે ખોટો કેવો. હા, ડોહાની તો ભયા મને
એ મોટા એને ખબર
ચમના
નથી ખબર,
હોય, નાના છો એને કદીક
ખબર હોય
પણ આમાં વાત કરે તો ખબર હોય નહીં.
ના હોય.
વાત કરે તો ખબર હોય ને
હે ભાઈ, હા શું બોલું?
એટલે નખો જ જલ્દી ખબર ચમ ના હોય છે? ચનો નિર્ભય જોઈ તો ખબર હોય.
એ એક અમારા કાકા હારાનો જો છે નખો હેમરાજ નો, પણ
હા,
હા, તારે આ ગયો
એને દીકરો ગાંડા હાથો છે.
એટલે બાદ આમાં મને તો બધી ખબર હોય છે, બધી
આમ નખો તો
નખો છે
વાતો.
ગાંડું બોલીશ નહીં, ડાયું બોલીશ, દીવાની સાક્ષી ધોણું રે.
વીસ વર્ષનો છોકરો સો વર્ષની વાત જાણતો હોય,
રામ શિવી તો બોલવા વાળી નથી.
એ તો અમારે કાકા હારાના એક ને નખો થયો છે.
વર્ષની વાત જાણે, શું કેમ વાત કરો? આપણે એને દોઢસો વર્ષની વાત જાણતા હોય એમ
હા, આપણે હવે જાણતા ના હોય ને ભાઈ, મારે સીધી મારે થાવું.
ના જાણો.
હા, હમણાં આમ કાકો હોય ને તો અહીંયા બધી ખબર હોય, મને શું ખબર?
આપણા બાપ દાદા આપણો ગંઢો બાન શું વાતો કરતા હતા આપણને ખબર ના હોય. વીસ વર્ષનો છોકરો સો વર્ષની વાત જાણે.
ગોડો એને ગણાય જ નહીં.
પણ કહેતો ને તમે વાત કરો તો ઈશ્વર નો છોકરો જાણે, ના કરો તો શી જાણે.
ગોડો
વાત માં કરતું રહેવું પડે, આપણા પરિવારનું વાતું કરતું હેડવું પડે કે
તો કોઈ એના ગંડિયા ભેગા અમુક કે આપણે એમ તે
હા, એ વાત સાચી છે.
આપણે આમ બન્યું તો આમ બન્યું, હાંકવું પડે તો જેને પરિવાર સુખી થાય.
મા પંથે પહોંચી કો બીજું અમન તો મન તો ખબર છે એટલું કીધું.
ગોરધન આ એને દુઃખ છે એટલે પડ્યું છે, જ્યાં નખું જ ગયું ને એટલે પડ્યું મારા બાપ.
એટલે પડ્યું હોય, એટલે કદીક જમીન બમીન કોઈ કરથાન નહીં કે જમીન વાવતા હોય તો હોય, એમાં શું ના હોય, પાકમાં આવતી હોય.
નખો જમીનમાં રહેતા ને કોકનું દલ હોય
હોય હોય, આપણે માને છે ને
એટલે ઇતિહાસ બહુ મોટો મોટો છે, જેમ કે હા મેં મેલડી છે, સોયને ઊભી રાખે રે,
હાસો છે.
ન્યા વાળી તો ઊભી રાખે ને.
હા, હાસું છે ને, પણ એ મેલડી નું હાસું ખોટું
વાળી હોય ગમે એનું
તમારી સોંટને ઊભી રાખતી હોય. આ તો એક રામપોરો છે, આ એક અમારી ભોપાઈ જેવી છે, દુઃખ તમારું જેટલું તમે દુઃખમાં જ નીકળો ને એવી ભોપાઈ કરવાની છે આપણે.
હાસી વાત છે.
આ આપણે રૂપિયા ખરીદીને કઈ રૂપિયા લઈને તો તમે હું ભોપાઈ કરતો નહીં, તમારું ઘર સુખી થાય ને એવી ભોપાઈ હિરિયાની છે.
એવું જોવે જ છે બાપા.
મટાડે એવું કરી, જો માં તારાથી મટે એવું હોય તો.
હા,
બીજું શું કામ આપણે તાર
લો તાર આમાં વધાવો બનાવો ગોરધન ભાઈ.
લઈ રીતે સોડા બહુ તેર છે
છે. હોય
ગોરધન કદી કાબુ ના આયા આય ને હું જોગણી ધોણું રેવું શું ખબર પડે, પણ જો તેર દાડા મજા ના કરાવો તો મારું નામ પાલોદરના ટોડની જોગણી ને કે તેર દાડા જોગણી મેલડી હાકલું ને ઘરમાં કાંઈક નવી રવક આવે ને તો માના કે ના જોગણી બોલી હતી ને આર્યું દુઃખ સાચું છે એમ.
ખટેક રાખજો તેર દાડા તમારે કે પછી સારું ફાળો આવે.
હા, પણ સારું આવે પાળો પગ પકડજો, પછી તમે વાળી મેલડીના પગ પકડશે, તમારું કામ થઈ જાય છે.
આવવાના. હા, બસ બસ.
હા, થઈ જાય થઈ
એવું જ હોય જ છે તાર.
અહીંયા છે.
કાંઈ સાઈડ.
આપણે ભરપૂરજી માતા છે. એ મારી પાવાગઢની માં કાલકા
એમ.
કોરધનામાં વેણ બનાવું.
તેરમે દાડે આવશે.
તેર મજા આવે.
વધાવો કર્યો.
પાછા તો ને.
હોવો જ.
એ મોટા
જો હું મારી ભાષામાં હેડું ને દુઃખ મટે ને પછી તું ગમે તે માગતી ભૂલે. જેમ કે તને દુઃખ આવતા આવડે, તને દુઃખ મટાડતા આવડે.
હા.
જેમ કે મારે તારું દુઃખ ના જડ્યું હોત ને તો તો મારો ગોગો પિયાળામાં કાઢી દે ચારે દુઃખને ગાંઠને પિયાળા.